આણંદ સાયબર ક્રાઇમની પ્રશંસનીય કામગીરી. સાયબર ક્રાઇમ દ્વારા ચાર શખ્સો દ્વારા બેંકમાં ખાતું અનફ્રીઝ અનલોક કરાવવા સાયબર ક્રાઇમ પોલીસનો બનાવટી દસ્તાવેજ તૈયાર કરતા હાડગુડમાં રહેતા અજયભાઈ રાવજીભાઈ પરમાર, રહે હાડગુડ શાંતિનગર સહિત તેના સાગરીતોને આજરોજ પકડી પાડતી સાયબર ક્રાઇમ.
તારીખ દસ સાત બે હજાર ચોવીસના રોજ સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશન આણંદ ખાતે અ, મેલ કરી કોટક મહિન્દ્રા બેંકના મુરારી ઝા કન્ઝ્યુમર બેંક અ, હરિયાણાઓએ મેલ કરીને જાણ કરેલ કે તેમના અ, બેંકના મેલ પર એક અ, લેટર આવેલો છે અને જે સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશન અમ- અ, આણંદના હોદ્દાનો, પી પીઆઈ હોદ્દાનો અને ગોલ્ડ રાઉન્ડ સીલનો અ, લેટર છે અને તેમાં એક એકાઉન્ટ અનલોક અને અનફ્રીઝ કરવા માટે જણાવેલું છે, તે બાબતે ખરાઈ કરવી. આ મેલ આવતા સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનના પીઆઈ સીપી ચૌધરી તથા તેમના સ્ટાફના માણસોએ આ મેલ બાબતે તપાસ હાથ ધરેલ. આ પ્રાથમિક તપાસ દરમિયાન હકીકત જણાઈ આવેલ કે આ એકાઉન્ટ અ, સને બે હજાર ત્રેવીસના વર્ષમાં ઉમરેઠ અ, પોલીસ સ્ટેશન દ્વારા અ, અન તેતાળીસ હજાર રૂપિયાની સાયબર ક્રાઇમ થયેલો હોય એ બાબતે અનલોક અને અનફ્રીઝ કરવામાં આવેલું હતું, જે અ, ફ્રીઝ કરવામાં આવેલું હતું. આ એકાઉન્ટને ઓપન કરવા માટે આરોપીઓએ ગુનાહિત કાવતરું રચી અને સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનના પીએ પોલીસ ઇન્સ્પેક્ટરનો ખોટો સિક્કો બનાવી અને સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનનો રાઉન્ડ સ્ટેમ્પ બનાવી અને આ ડોક્યુમેન્ટ અ, તેઓએ કોટક મહિન્દ્રા બેંકમાં મેલ કરી અને અનલોક અને અનફ્રીઝ કરવા માટે અ, જણાવેલું હતું. અને આ જે એકાઉન્ટ છે એનું મેલ આઈડી અને અ, જે નંબર ઉપરથી બેંકમાં કોલ કરવામાં આવેલો હતો તે બાબતે અ, પોલીસ ઇન્સ્પેક્ટર સીપી ચૌધરી અને તેમના સ્ટાફના માણસોએ ચેક કરતા આ એકાઉન્ટ અમનકુમાર સિંહ, સંજયકુમાર સિંહ, રહેવાસી રેવાલગંજ, બિહારનું હોવાનું જણાવેલ છે. અને આ એકાઉન્ટને અનલોક અને અનફ્રીઝ કરવા માટે તેમની સાથે જે મોબાઈલ નંબર પરથી સંપર્ક કરવામાં આવેલો હતો તે અજયકુમાર રાવજીભાઈ પરમાર, અ, રહેવાસી અ, હાડગુડ તથા કૃષ્ણનંદન ઉર્ફે આદિકૃષ્ણ મુરારી પટેલ, રહેવાસી વસ્ત્રાલ, અમદાવાદનું ઇન્વોલ્વ હો ઇન્વોલ્વમેન્ટ હોવાનું જણાવતા આ બંને આરોપીઓને અ, સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશન દ્વારા અ, લાવી અને પૂછપરછ કરતા તેઓએ આ ગુનાનો એકરાર કરેલો હોય તેઓના વિરુદ્ધમાં સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતા એએસઆઈ નરેન્દ્રસિંહ ઘનશ્યામસિંહ નાઓએ આઈપીસી કલમ ચારસો પાંસઠ, ચારસો છાસઠ, ચારસો અડસઠ, ચારસો એકોતેર, એકસો વીસ બી તથા IT એક્ટની અલગ અલગ કલમો હેઠળનો ગુનો રજીસ્ટર કરવામાં આવેલો છે. આ ગુનાના કામે અજયકુમાર રાવજીભાઈ પરમાર, રહેવાસી હાડગુડ, તાલુકો જિલ્લો આણંદ તથા કૃષ્ણનંદન ઉર્ફે આદિ કૃષ્ણ મુરારી પટેલ, રહેવાસી વસ્ત્રાલ, અમદાવાદની ધરપકડ કરવામાં આવેલી છે. આ અ, ખોટા દસ્તાવેજો એમને ક્યાં બનાવેલા છે, અગાઉ કેટલી કેટલી વાર ઉપયોગ કરેલા છે, કેટલા એકાઉન્ટ અનલોક અથવા અનફ્રીઝ કરાવેલા છે તે મુદ્દા બાબતે આજરોજ નામદાર કોર્ટમાં રજૂ કરી અને બંને આરોપીઓના પોલીસ કસ્ટડી રિમાન્ડ મેળવવાની તજવીજ હાથ ધરેલ છે.